નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. આવનારા દિવસોમાં ભારત કોઈ દેશ સાથે યુદ્ધે ચડે તો નવાઈ નહીં. હાલની સ્થિતિ જોતા કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહને આવું લાગી રહ્યું છે. રાજનાથસિંહે એવું કહ્યું છે કે મેં આપણા સુરક્ષા દળોને યુદ્ધ માટે તૈયાર રહેવાની સલાહ આપી છે. તેમણે મીડિયા સાથે વાત કરતા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું હતું કે ભારત વિશ્વનો એકમાત્ર એવો દેશ છે જેણે વસુધૈવ કુટુંબકમનો સંદેશ આપ્યો છે. ભારત શાંતિનો પૂજારી દેશ છે, પરંતુ સશસ્ત્ર દળોને શાંતિ જાળવવા માટે યુદ્ધ માટે સજ્જ રહેવાની જરૂર છે. હેતુ સાથે કે આપણી શાંતિને કોઈ પણ સંજોગોમાં ખલેલ પહોંચવી જોઈએ નહીં. રાજનાથસિંહે રાષ્ટ્રીય હિતોની રક્ષા અને આત્મનિર્ભર ભારતના વિઝનને આગળ ધપાવવામાં સશસ્ત્ર દળોના અમૂલ્ય યોગદાનની પ્રશંસા કરી હતી. ત્યારે હવે રાજનાથસિંહના આ નિવેદનની ચર્ચા સોશિયલ મીડિયા વર્તુળોમાં છેડાઈ છે કે શું ભારત હવે કોઈ દેશ સાથે યુદ્ધ કરવાનો છે? તો જ રાજનાથે અચાનક સુરક્ષા દળોને આવી સલાહ આપી છે. આ પહેલા પણ રાજનાથસિંહે સુરક્ષા દળોને એલર્ટ રહેવાની તાકીદ કરેલી હતી. આ બધી વાતોનો અર્થ નજીકના ભવિષ્યમાં ભારત કંઈ મોટું કરે તેવું ચર્ચાઈ રહ્યું છે. રાજનાથસિંહે કહ્યું હતું કે આપણે આપણા વર્તમાન પર ધ્યાન આપવું પડશે. અત્યારે આપણી આસપાસ બનતી ગતિવિધિઓ પર નજર રાખવાની જરૂર છે. આ માટે આપણી પાસે મજબૂત રાષ્ટ્રીય સુરક્ષા ઘટક હોવું જોઈએ. આપણી પાસે તમામ પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ. કમાન્ડરોને સશસ્ત્ર દળોના શસ્ત્રાગારમાં પરંપરાગત અને આધુનિક યુદ્ધની સામગ્રી સામેલ કરવા માટે પણ કહ્યું હતું. તો સાથે જ રક્ષામંત્રીએ કાર્યક્રમને સંબોધન કરતા સ્પેસ અને ઇલેક્ટ્રોનિક યુદ્ધમાં ક્ષમતા વિકાસ પર ભાર મૂક્યો હતો. સાથે જ તેઓએ આ આધુનિક યુગના પડકારોને નાથવા માટે આવશ્યક ગણાવ્યું હતું. તો દર્શક મિત્રો, રાજનાથસિંહના આ નિવેદન પર આપની શું પ્રતિક્રિયા છે, ચોક્કસથી જણાવશો.